વિધાનસભાની અંદર હમણાં ગુજરાતના સારા એવા નામાંકિત કલાકારોને બોલાવીને બધાનું સન્માન કરવામાં આવ્યું હતું. કલાકાર એ સમાજનું એક અનમોલ રતન કહેવાય, એમનું સન્માન કરવું જોઈએ. પરંતુ આમાં એક નવો વિવાદ ઊભો થયો. તમે જુઓ કે વિક્રમ ઠાકોર જે ગુજરાતનો સુપરસ્ટાર કહેવામાં આવે છે, એમને ઇન્વાઇટ કરવામાં ત્યાં આગળ નથી આવ્યા. સાગર પટેલ એમને પણ ઇન્વાઇટ કરવામાં નથી આવ્યા. બીજા પણ ઘણા બધા નામાંકિત કલાકારો હતા, એમને ત્યાં આગળ બોલાવવામાં નથી આવ્યા. વાત કરીએ આપણે જ્યારે જ્યારે પણ આપણા કુટુંબની અંદર મેરેજ હોય, પાંચ સગાવાલા હોય કે પાંચ ભાઈ હોય, તો ચાર ભાઈને આપણે ઇન્વિટેશન આપીએ અને એક ભાઈને ઇન્વિટેશન ના આપીએ તો સ્વાભાવિક છે કે ભાઈ ખોટું લાગે. યા તો બધા લોકો નહોતા બોલાવા, યા તો બોલાવા હતા તો પછી બધા લોકો ઇન્વિટેશન આપવું. લગ્નની અંદર તમે જુઓ કે લગ્ન પણ લગ્ન પણ જ્યારે આપણા કુટુંબની અંદર લગ્ન પ્રસંગ હોય ત્યારે કોઈકને કોઈક વ્યક્તિ રિસાઈને બેસી ગયો હોય કે ભાઈ એમને બોલાયા નહીં, એમને માન ના આપ્યું. એટલે આવું બધું બનતું હોય છે. આપણા સમાજમાં રહેતા હોય એટલે આજે લોકો આબરૂ માટે બધું જ કરે. લોકો આબરૂ માટે લોકો પોતાનો જીવ પણ આપી શકતા હોય છે. ઓધરાનો ઓધરો, કોઈ ઓધરીનો ઓધરો, આવી કોઈક આવા કોઈક શબ્દના બોલ ઉપર રાખો, રામાયણ મહાભારત થઈ ગયો. એટલે શબ્દોની આટલી તાકાત છે. એટલે ઘોર મોર આ બધું થાય ઇજ્જતના લીધે. આજે દરેક વ્યક્તિને પોતાની ઇજ્જત બહુ જ વાલી હોય. જુઓ, વિક્રમ ઠાકોરને ના બોલાયો કે બીજા ઘણા બધા કલાકારને ના બોલાયા, હું નહીં કોઈનો વિરોધ કરતો કે નહીં કોઈનું સમર્થન કરતો, પણ અહીંયા જ્યારે સ્વાભિમાન ઉપર વાત આવે એટલે દરેક વ્યક્તિને કંઈક ને કંઈક અંદરથી થોડું ઘણું લાગી આવે. જુઓ, એક એવું પણ કહેવાય કે આપણી ઇજ્જત કે આપણી આબરૂ એવી એટલી ઓછી ના હોવી જોઈએ, એટલી નીચી ના હોવી જોઈએ. કોઈકના બોલાવાથી આપણી આબરૂ વધી જાય અને કોઈકના ના બોલાવાથી આપણી આપણી આબરૂ ઘટી જાય. વિક્રમ ઠાકોરે પોતાના વિડીયોમાં એવું નથી કીધું કે મને ના બોલાયો, પર્સનલી એને એવું નથી કીધું. એને એવું કીધું કે મને નથી બોલાવ્યો કંઈ વાંધો, પણ મારા ઠાકોર સમાજના એક પણ કલાકારના બોલાવવા નથી આવ્યો. સાગરભાઈ પટેલનો પણ એક વિડીયો હતો કે પાટીદાર સમાજનો પણ ગુજરાતમાં બહુ મોટો ફાળો છે, બહુ મોટું પ્રભુત્વ છે, અને સાગરભાઈ પટેલ પણ એ પાટીદાર સમાજનો એક સારા એવા કલાકાર છે, વિદેશમાં પણ બહુ બધા પ્રોગ્રામ કરે છે. તો નથી સાગરભાઈને બોલાવવામાં બોલાવવામાં આવ્યા, કાજલબેન કાજલબેન મહિરાને પણ નથી બોલાવવામાં આવ્યા, આપણે હેમંતભાઈ ચૌહાણ, વિક્રમ ઠાકોર, આ બહુ બધા નામાંકિત કલાકારો છે. તો અમુક લોકોને બોલાવ્યા, અમુક લોકોને ના બોલાવ્યા, તો કંઈક ને કંઈક અંદરની લોકોને લાગી તો આવે જ. હવે વાત કરીએ તો આની અંદર હું એવું નથી કહેતો કે સરકારનો સરકાર તો નિર્દોષ છે, આપણા સીએમને તો પણ ખ્યાલ પણ નહીં કે આ બધું શું બની રહ્યું છે. પરંતુ જે વ્યક્તિને નિમણૂક કરવામાં આવી હોય કે કોને બોલાવવા કોને ના બોલાવવા, તો ક્યાંક ને ક્યાંક એ લોકોની થોડી ઘણી ભૂલ હોય, ભૂલચૂક થઈ ગઈ હોય, જાણે અજાણે, પર્પઝલી કે કોઈ અંગત મત મતભેદ હોય કે અંગત કોઈ વિરોધ હોય, એના લીધે એ લોકોને નકાર્યા હોય, ન બોલાવ્યા હોય. પરંતુ અહીંયા આપણે વાત કરીએ વિક્રમ ઠાકોરની, તો વિક્રમ ઠાકોરનું કહેવું એવું થાય છે કે અહીંયા મારો જ નહીં, મારા આખા ઠાકોર સમાજનું અહીંયા અવગણના કરવામાં આવી છે, આખા ઠાકોર સમાજનું અપમાન છે. એવું પણ લોકો કહે છે કે ઠાકોરોને જ્યારે પણ ચૂંટણી આવે, મત લેવાના આવે ત્યારે જ અમને યાદ કરવામાં આવે છે, બાકી તો અમને કોઈ ગણતું જ નથી. અને આપણે હું કોઈ પણ પક્ષને કોઈ કોઈનો પણ પક્ષ નથી લેતો, નહીં કોઈ વિરોધ કરતો, પણ જનરલી તમે જુઓ કોઈ કોઈ પણ પક્ષના નેતા હોય, જ્યારે ચૂંટણી આવે, જ્યારે વોટ લેવાના આવે ત્યારે પબ્લિક પાસે ઘરે ઘરે જઈને બધા વાયદા કરે કે અમે તમારી માટે આ કરશું, અમે તમારી માટે આ કરશું, આટલો રોડ બની આપશું, આટલું કામ કરી આપશું. પછી પાંચ વર્ષ સુધી એ લોકો ગાયબ થઈ જાય છે. ચૂંટણી એ એક એવો જાદુ છે કે ચૂંટણી આવે બધા નેતાઓ ઓટોમેટિક તમારા આગળ પ્રગટ થઈ જશે અને પછી ચૂંટણી પૂરી થાય એટલે બધા લોકો પાંચ વર્ષ માટે ગાયબ થઈ જશે. તો કોઈ પણ પ્રજા આપણા ઉપર કે તમારા ઉપર વિશ્વાસ કરીને તમને મત આપે છે તો તમને તમને કમસે કમ પાંચ વર્ષ આપ્યો છે કામ કરવા માટે, પબ્લિકની સેવા કરવા માટે. તો પાંચ વર્ષની અંદર મન લગાવીને પબ્લિકની તમે સેવા કરો ને તો સાચો નેતા તો એને કહેવાય કે પબ્લિક પાસે તમે વોટ માગવા જશો જ નહીં. જો તમે કામ તમારા જઈને શું કામ આપણા બોલવું પડે પબ્લિક વચ્ચે કે ભાઈ મને વોટ આપો? આપણે નહીં, હંમેશા આપણો કામ બોલવા જોઈએ. તમે કામ એવું કરો તો પબ્લિક ઓટોમેટિક તમને સામેથી વોટ આપે. તમારે તમારું માર્કેટિંગ કરવા ના જવું પડે, આપણું કોમ જ આપણું માર્કેટિંગ કરવું જોઈએ. મને એટલો ખ્યાલ આવે છે, મને રાજકારણની અંદર કોઈ ઇન્ટરેસ્ટ નહીં કે નહીં હું પર્સનલી કોઈ પણ પાર્ટીનો પક્ષ લેતો, પણ જનરલી બધા લોકો માટે કહું છું કે તમે આટલું સમજી જાઓ કે ચૂંટણીમાં પ્રચાર કદી આપણે પોતે નહીં કરવાનો, આપણું કોમ જ આપણો પ્રચાર કરવો જોઈએ. આપણા પબ્લિકનો કોમ જ એટલો કર્યા કર્યો હોય, પબ્લિક આગળ આપણી છાપ જ પબ્લિક આગળ આપણી છાપ આપણે એવી ઊભી કરી હોય કે પબ્લિકના પબ્લિક પાસે આપણે વોટ માગવા ના જવું જોઈએ, પબ્લિક સામેથી આપણને વોટ આપે. સાચી વાત છે ને? તો ચલો, તમારા બધાનો શું પ્રતિભાવ છે કે ભાઈ ખરેખર વિક્રમ ઠાકોરને બોલાવવો જોઈએ, ના બોલાવવો જોઈએ, ના બોલાવીને ભૂલ કરી? વિક્રમ ઠાકોરે એમના ઇન્ટરવ્યૂમાં કીધું છે આગળ કે પબ્લિક કે સમાજ મને જેમ કહેશે એમ હું આગળ કરીશ. તો વિડીયોનો હું અહીંયા અંત કરું છું. વિડીયો તમને પસંદ આવે તો તમે વિડીયોને કોમેન્ટ કરજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપનો શું પ્રતિભાવ છે એ પણ તમે જરૂર કહેજો. અને આપણે આશા રાખીએ કે સરકાર ફરીવાર કોઈ પણ આવા પ્રોગ્રામ કરે તો દરેક સમાજને ન્યાય આપે, દરેક સમાજના કલાકારોને બોલાવીને એમનું સન્માન રાખે, કોઈક મોટો એવો કાર્યક્રમ રાખે. બની શકે કે વિધાનસભાની અંદર જગ્યાની ઉણપ હોવાના લીધે પણ બધા કલાકારોને ન બોલાવવામાં આવ્યા હોય, પરંતુ જો ટોચના બધા કલાકારોને બોલાવવામાં આવે તો અમુક ટોચના કલાકારોને અવગણવા ના જોઈએ. યા તો પછી ફરીથી આ વિવાદનો અંત લાવવા માટે કંઈક એવો રસ્તો કાઢવામાં આવે કે બધા કલાકારોનું જાહેરમાં ફરીથી સન્માન કરવામાં આવે, જેનાથી આ વિવાદનો અંત આવે. નહીં તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આવનારા ભવિષ્યમાં વોટ બેંકમાં જરૂર ફરક પડશે. લોકો આને રાજકીય મુદ્દો બનાવીને બહુ મોટો હોબાળો પણ કરી શકે, કેમ કે વિરોધ પક્ષ હંમેશા કંઈક ને કંઈક વસ્તુ શોધતું જ હોય છે કે ભાઈ વિરોધ કરવા માટે. આપણે ચર્ચામાં વધારે નથી ઊંડા જવું. તમારો જે પણ પ્રતિભાવ હોય મને વિડીયોમાં કહેજો. આપણે મળીએ બીજો નવો નવો એક આપણા આવો ટોપિક આવતા વિડીયોની અંદર.